તરફ ચોમાસા અગાઉ મહેસાણા નગરપાલિકાએ જોખમી હોર્ડિંગ સામે તકેદારીના ભાગરૂપે એજન્સીઓને હોર્ડિંગ ઉતારી લેવા આદેશ કર્યો છે. ચોમાસામાં વરસાદની સાથે ભારે પવન કે વાવાઝોડામાં હોર્ડિંગ પડે નહીં અને કોઈ નિર્દોષ અકસ્માતનો ભોગ બને નહીં તે માટે અગમચેતીના ભાગરૂપે આદેશ તો કરાયો, પરંતુ જાહેરાતોમાં કમાણી કરતી એજન્સીઓ માટે વિશાળ હોર્ડિંગ ઘી કેળા સમાન છે. એ કારણે જાહેરાત એજન્સીઓ મહેસાણા નગરપાલિકાના આદેશ બાદ પણ જોખમી હોર્ડિંગ ઉતારી લેવામાં ઠાગાઠૈયા કરી રહી છે.
અંદાજે 40 જેટલા હોર્ડિંગ્સ છે, જે બાબતે નગરપાલિકા દ્વારા જે પણ એજન્સીઓ દ્વારા હોર્ડિંગ રાખવામાં આવેલ છે તેમને સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ છે કે જે પણ હોર્ડિંગ ઉપર હોય, તો બિલ્ડિંગની ઉપર હોય અને મોટી સાઇઝના હોય તો તમામ રિમૂવ કરવામાં આવે. એ સિવાય તકેદારીના પગલાં રૂપે મહેસાણા નગરપાલિકામાં વિસ્તારમાં આવતા આરએનબી હસ્તકની જે એજન્સીઓ છે તેમને પણ જાણ કરવા માટે આરએનબીની સૂચના આપવામાં.